તો હેલો મિત્રો, જય દ્વારકાધીશ, જય શ્રી રામ. અત્યારે વાગી ગયા છે ત્રણ, ફોકસ નથી થતું. હા, ત્રણ વાગી ગયા. આપણે જવાનું છે ગામડે. ગામડે કેમ જવાનું છે બ્લોગ જોતા રહો, આગળ કહી દઉં. અચાનક જવાનું છે, અચાનક. અત્યારે જવાનું છે મોટી ગાડી સર્વિસ કરાવવા, ધોવડાવવા. પછી અત્યારે ચા પાણી પીને નીકળી. આપણે અત્યારે ત્રણ વાગે ઊભા છે, કાલ સાંજે ત્રણ વાગે ઉતાર. જોડાયા રહો. તો અત્યારે ગાડી વોશિંગ માટે આવી ગયા છીએ. ગાડી વોશ પ્રક્રિયા શરૂ થઈ ગઈ. આ છે આપણી ગાડી. ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરતા આવજો, આઈડી જોઈ લો પાછી. ઓકે, મળીએ. ગાડી વોશ બોશ કરે, જોવો તમે. નહીં કો ભાઈ, કોઈ દિક્કત તો નહીં ના વિડીયો ઉતારતો? હા, તો દોસ્તો ફોર વ્હીલ વોશ થઈ ગઈ છે. હવે અમે જઈ થોડુંક નાઇટ નાઇટ રેસ ને એવું લઈ આવી. એટલે લાવેલા જ હતા પણ બદલાવાનું છે, બદલાઈ આવી. તો હાલો, ના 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 ના, જો ભટકાઈ જાય ભાઈ, પછી વાત આપણો આવે. તો દોસ્તો ગામડે જવાનો સામાન બંધાઈ ગયો છે. કાર્તિકભાઈ, દિવ્યેશભાઈ, હાલત અગરબત્તી આગળ મૂકજો. સામાન બંધાઈ ગયો, હવે બધા તૈયાર થઈ જાય એટલે નીકળી જોયા રહો.
હાલો તો મોકલી.
આપણે પહેલી વાર આમ આ રીતનો વ્લોગ બનાવી, પણ ભૂલચૂક થાય તો માફ કરજો ને. કોઈ કોમેન્ટમાં એમ ન કરતા કે ભાઈ તું વિડીયો બનાવ ધંધા બંધ કરી દે એમ. તો આપણે અગરબત્તી કરી લઈએ, હવે નીકળીએ છીએ ગામડે જવા.
કેટલા જણા થાય છે આપણે?
સાત બે ત્રણ બે.
તો દોસ્તો આપણે નીકળી ગયા છીએ. આ છે મારા પપ્પા બાજુમાં બેઠા છે પંપની આપવા.
સારું છું તો ફોન મૂકી દે.
જો મોઢા જોઈએ, હમણાં બે બસ વિશે આવી જત ગાડી.
સામે દેખાડાય તો આપણા મોઢાની જરૂર નહીં.
ને રાઈડ નાખવા વાળી આ હુઈ ગઈ છે, ન્યાથી જાગી. એ એ એ એ ઈ એ બે નો થાય વાક બસ વાળા નો તો.
હોશિયારી ના થાવ, બહાર જેવું થાય ખબર નહીં નાખ આવી મોગામાં હોશિયારી ના થાવ તો
મારા બાપા ખુદ હુતા હતા હો, પાછો એનો આજ બર્થડે છે. એખો વીસ ત્રીસ જાતી ત્યાં કોઈ નો દેખાણું. તો દોસ્તો તો દોસ્તો આપણે હવે તારાપુર પહોંચી ગયા.
હવે હેઠી ન ઉતરી જાય આપણે ખાઈએ.
સીએનજી બીએનજી પુરાઈ લઈ. જો જો તમે આપણે વાવડી જવાનું છે. આમ જો ઈકો આને કહેવાય. આમ જો ભરેલી, હાય હાય, ફૂલ પૈસા વસૂલ, મોજે મોજ,
આમ તો જો
ફૂલ પૈસા વસૂલ ઈકોના.
સમજો જમ્પર કેટલા બેઠા ઈ જો ભાઈ, જમ્પર જો.
વિડીયો ગમે તો લાઈક કોમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરતા આવજો. આપણે સીએનજી પૂરી છે, હવે પુરાઈ લઈ C N G. Continue non stop Tarapur, એક બસો કિલોમીટર જેવું થાય ઘરે. શું કેવું હમણાં બસ વાળો ઇન્સિડન્ટ છે,
કાંઈ વાંધો ઈ ઓલા ગ્રાન્ડ વિટાર વાળો ચડે ને આગળ વટામણ વટામણ મોજ પડી જાય.
ગ્રાન્ડ વિટારા વાળો મળ્યો ને મોજ પડી જાય ઠેઠ સુધી. તો દોસ્તો મોઘેરા મહેમાન મળી ગયા છે, જો ઓળખતા જઈશો. આ મારા બાપા જૂના જાણીતા વિશ્વ સ્ટુડિયોના માલિક. વટામણ છોકરી આવી ગયા છે, હોલ્ડ કર્યો,
ચા
ચા પાણી પી. બસો કિલોમીટર ગાડી હાંકી, કોરો દેવું પડે ને ગાડીની. જોયા તો આપણે વાવડી પોગી ગયા છીએ, દાદાના દર્શન કરી. હજી પોગ્યા છીએ, મોટું મોટું જોયું. જો આ વાવડી, વાવડી ધામમાં જગ્યા ઓડી છે, ધજા દાદાની. સામે ઘોડી બાંધી છે. જો હમણાં જઈ દર્શન કરવા, દેખાડો તમને, તમે જોવો, મોજ કરો.
આરતી કરી નાખી છે કે હજી વાર છે?
હમ.
આરતી કરી નાખી છે કે કરવાની છે?
તો દોસ્તો, અમે અત્યારે હોતા છીએ, તો હાલો તમે હોવા ટનનનનન ટનનનનન તને દથા છે. આ ઘોડી અમને જોવે છે ટનનનનન ટનનનનન. તો તમે અમને જો ને સબસ્ક્રાઈબ કરો ટનનનનન ટનનનનન. તો દોસ્તો, આપણે વાવડી જઈને વ્યા છે, ગોળકા આવી ગયા આપણા ગામના હનુમાનજી મહારાજે. જો તમે મંદિર, આ મંદિરનો ગેટ છે, બતાવું તમને. છે યજ્ઞશાળા, આ છે ગોળકા હનુમાનજી મહારાજ મંદિર.
ના ના, વાંધો નહીં, તો સોમવારે આવો. હા, રવિવારે કરજે બુકિંગ.
હનુમાન દાદાના મંદિરે થઈને ભોળાનાથના મંદિરે આવી ગયા, ત્યાં દર્શન કરી લઈ. ઇમરજન્સીમાં કાંઈ આવવાનું નથી થયું, ભાઈના લગ્ન હતા એટલે આવ્યા છે. વિડીયો ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરતા જજો. ભોળાનાથના દર્શન કરી લો ને પછી જય માતાજી.
અલગ પાળી બહાર ના.